એન્કર: સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં સત્તાધીશ સરપંચ ઉપસરપંચ ગામની સમસ્યાઓ પર ધ્યાન આપીને પરિણામ લક્ષી કાર્યો કરે તે સરાહનીય ગણાય, પણ ગ્રામ પંચાયતના હોદ્દા પર ઉપસરપંચ પદે રહીને ત્રાસ ફેલાવીને ભય ફેલાવવાનું કામ કરવું, ઝઘડો કરવો, ખોટી પોલીસ ફરિયાદો આપીને પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરવીને મોબાઈલમાં વીડિયો ઉતારીને બદનામ કરવું હીન કૃત્ય કરતા ધારી તાલુકાના રાજથળી ગામના ઉપસરપંચ સામે સ્થાનિકોમાં રોષ ફાટ્યો હોવાનું વિગતો જાણવા મળી રહી છે. હજુ ઉપસરપંચ થઈને બે મહિના જેવા સમયગાળામાં ત્રાહિમામ પોકારી ઉઠ્યું હોવાનું વાવડ મળે છે. જ્યારે અમુક નાના માણસો આવા ખોટા ત્રાસથી હિજરત કરીને અન્ય ગામમાં વસવાનું વિચારી રહ્યા હોવાની હૈયાવરાળો ઠાલવી રહ્યા છે. ત્યારે કોણ છે આ પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરીને ખોટી ફરિયાદોને વિવાદ ઊભા કરનાર શખ્સ અને યુટ્યુબર સામે સ્થાનિકોએ શું કહ્યું છે સાંભળો. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
મને ગોરધનભાઈ ખોટે ખોટા હેરાન કરે છે. અને રસ્તામાં બધે પાઇપો લઈને આડા ફરે, ધમકીઓ મારે અને ખોટે ખોટા વીડિયો ઉતારી લે અને એવું બધું કરે. અને હું ભેહું સારવા પેલા જતો હતો, પાઇપો લઈને આડો ઉતરતો અને ધમકીઓ મારે. હું કોક ભાઈ મને રહેવા દે ને, હું પોલીસ સ્ટેશને કેસ કરી તો એ એમ કે હું પોલીસ વાળાના પટ્ટા ઉતારી નાખું એમ છું, હું સરપંચનો બાપ છું ને તારે જેને કેવું ને કહી દે ને એવી રીતે બધું કરે છે. અને આ બધું આવું ખોટે ખોટું બધાને બદનામ કરવાનું કરે છે.
અને મારું તો એવું કહેવાનું કે એ યુટ્યુબ ચેનલ છે ને, એમાં તમે એના છે ને આખી એની ચેનલ તપાસો ને એટલે જેટલા ઝાઝા તો એને બેનું દીકરીને બદનામ કરવા જ વિડીયા ઉતાર્યા છે. એટલે આનું તમે છે ને બધું આખું પાકું ચેક કરો, પછી ગામની ઉપર તમે આક્ષેપ કરો કે ભાઈ આ રીતનું થાય છે. પણ પેલા એનું એનું તળ તમે તપાસો કે આ માણસ કેવો છે એમ, પછી બીજાની માથે આક્ષેપ કરો કે ભાઈ આ રીતનું શું છે એમ. અને એથી પેલા ડિટેલ કાઢવો, પછી ગામના ગામમાં વિરોધ કરાવો કે ભાઈ આનું શું છે એમ. આ મુદ્દો સાહેબ એવો છે અત્યારે કે જે બહારના કોઈ યુટ્યુબર ક્રિએટર જે આવે છે એને પૈસા દે અને ગામમાં ઉગ્ર કરવા, પછી બીજા નંબરમાં કોઈને પૈસા દઈને બોલાવી અને એને મોજ ફકીરી અહીંયા કરાવીને ભાઈ ગામમાં વાંધા કરો કે પછી આ હિન્દુ મુસ્લિમ વાળી કરો, બરાબર, આવી રીતનું કરાવવાનો એનો પ્રયત્ન છે. અને ઉપસરપંચ બન્યા પછી આવું ઘણું કર્યું છે એણે અને ઘણી ફરિયાદો દાખલ થઈ છે. એટલે તમે અમારા આ બોલવા પ્રમાણે તમે ધારી પોલીસ સ્ટેશનમાં જઈને આનું રેકોર્ડ પણ ખોલાવી શકો. બીજા નંબરમાં આના ઘણા ધંધા છે એમ, છોકરાઓને નાના છોકરાને બીવરાવે, એરું બેરું પકડી આવીને આવા ઘણા પ્રયત્ન કરે છે. પણ ગામમાં એનો કોઈ કાંઈ કહેવા વાળું નથી. કેમ કે આપણે કાંઈક કહે તો એમ કે કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, પોલીસ વાળાના પટ્ટા ઉતારી લઈને પોલીસ વાળાનું જેબમાં લઈને ફરવું, મારી પાસે પૈસા છે ને આમ ને તેમ, કેટલાય પ્રયત્ન કરે, પણ અમે જવા દઈએ ભાઈ ગામમાં આપણે ભાઈ સારો રહે એટલે વાંધો હું લેવો પાડવો જોઈએ એમ, બરાબર. ઘણી વસ્તુ બને છે પણ અમે કોઈ કાંઈ બોલતા નથી. પણ આ એક ખોવડાનો મુદ્દો એને બેન દીકરી ઉપર રાજ્ય રાજ રાજકક્ષાએ પોગાડ્યો કે ભાઈ આમાં અમારા કોળી ઠાકોર સેનાના કોઈ આવી અને આ એક ખોવડું છે એને દબાવવાની કોશિશ કરે અને આ ઈ કોળી સમાજને દબાવે છે અને આવું બધું. પણ એ માયલું કાંઈ છે નહીં. ગામમાં ભાઈચારા તરીકે બધા રહે છે, એકાબીજાના કામ કરે છે. અને આ લોકો બસ એ બે ત્રણ જણા એવા છે પાછા અમારા ગામમાં કે એ સડાવે ને ગાંજો ફૂક્યા કરે. અને આ કાયદેસર આની તપાસ કરો ને તો ઘણું રાજ ખુલશે, ઘણી જગ્યાએ વાવેતર કરે છે. એટલે આ બધું તમારે હું તો કહું ને કે આ બધું જોવાની જરૂર છે એમ. કેટલી કેટલી જગ્યાએ ક્યાં હું વાળીને બેઠા બહુ ઝાઝું છે. તો પછી આપણે આમાં બહુ બોલીએ તો એમ થાય કે ભાઈ આ એના સમાજના એનું ખરાબ કરે, પણ એવું નથી. પણ હકીકત આ બધું ખોટું કરી રહ્યા છે. એટલે પછી આપણે આમાં આગળ પડતા હોય તો આપણને વધારે કહેવા માંગે કે ભાઈ તમે આવું કરો ને બોલું કરો ને, પણ એવું કઈ છે નહીં. પણ આ ખોટા ગામમાં વિરોધ કરવા હાટુ. હવે અમારે કોઈ બેનું દીકરીઓને આમાં વરાવી પવણાવી હોય ને તો કાલે સવારે એમ કે કે ભાઈ આના ગામમાં તો આવી બેનું દીકરીઓ બદનામ કરે છે ને એક ખોડું નામ તે કોઈ આવે નહીં ભાઈ. એટલે આ બધું એમ છે. અને આ ભાઈ બસો પાંચસો દે ને પોલીસ પોલીસ સ્ટેશને લઈ જાય, કાલ નકર તને આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું એવું. એટલે પૂછો ભાઈ.
એ જીવડા જીવડા બાબત છે નિશાળે જમવામાં ને જીવડા એ ક્યાં નીકળ્યા છે હું તમારે કહેવાનું ધારી લખાવા, એટલે બસો ત્રણસો આપે છે એમ પૈસા આપ્યા હતા.
આપ્યા હતા.
પછી મેં હવે પાછા આપી દીધા.
કેટલા આપ્યા?
બસો રૂપિયા.
તમારે શું?
મારે આડો નકરી પાઇપ લઈને ઉતરે છે, નકરી ધમકી મારે છે કે હું આમ કરું ને તેમ કરું ને ખોટી કોઈકના બેન દીકરી હારે મારા ખોટા નામ લે છે. અને હું ભેહું સારો જતો હતો ત્યાં આડે પાઇપ લઈને રોડમાં આડો ઉતરે.
ખોટો ડખો છે એમ, બીજું કઈ હાવ તદ્દન
આ ઘટના જે બની હાવ ખોટી જ છે,
હાવ ખોટી. એ જ મારી પાસે આવ્યો હતો, મને કે તમે કેવા? મેં પટેલ.
હમ
કેવા અટક કઈ? મેં હોજીત્રા.
હમ
પછી વયો ગયો.
શું કહેવા માંગો ભાઈ તમે?
આ બધું ખોટું જ છે.
હમ આ કેટલા દિવસથી હાલે છે આ બધું?
આ અઠવાડિયાથી હાલે છે.
હમ તમારું શું કહેવાનું ભાઈ?
ખોટું જ છે.
ખોટું જ છે ને? બોલો બેન, આ જે મુદ્દો હાલે છે તમારે એ ખરેખર મુદ્દો સાચો છે કે ખોટો છે?
ખોટો.
તો આ શું કહેવા માંગો તમે આ બાબતે?
કાંઈ નહીં, અમારે તાની હારે પડે નહીં, ભાઈઓ હારે પડે છે, રાજી ખુશીથી કામ કરી છે ને ખોટે ખોટા ભાઈ બધાને નામ લે છે, અમને તામાં કાંઈ ખબર પડતી છે નહીં ભાઈ. અમારી બેન દીકરીઓ ખોટે ખોટે હું કામ હેરાનગતિ કરવી જોઈએ? કોઈના શેરીએ ગલીએ, અને ભાઈ અમારી પાસે કાંઈ ફોન નથી.
ચોખા વીડિયા ઉતારવાની એનું
હોય કોઈની બેન દીકરી ઉતારવાની, અમારી બેન દીકરી હોય કે તમારી બેન દીકરી હોય.
તાલુકામાંથી એને હુકમ આપ્યો છે કે તું આ વીડિયા ઉતાર, શેરીએ શેરીએ બાય દે.
એ માણસને એને
અમને તો કોઈ ભાઈઓ નડતા નથી ભાઈ, એકેય ભાઈઓ નહીં નથી. આ લોકો નડતા કે ઈ લોકો નથી નડતા. અમે તો ત્રણસો રૂપિયા મજૂરીએ જઈને ખાઈ પીને હાંજ્યા ભાઈ આવીને હુઈ જઈએ.
તો બધા ભાઈઓને ઘોડે અમારો રેડી જ રહી છે, કોઈ દી અમારો કઈ વાંધો નતો આવ્યો.
તો આ આ ગામની અંદર જે મુદ્દો બન્યો છે ખરેખર ખોટો છે?
ખોટો જ હોય ને, કોઈ દી એને પહેલેથી એનું ખોવડું બાંધવાનું હાલત છે. આજકાલનું થોડું હાલે છે. ગમે ને એને બગાડવું, વીડિયા ઉતારીને જેને તેને એને બેન દીકરી હાલી જતી હોય, બેઠી હોય, ગમે ત્યાં એને એને હુકમ આપી દીધો છે.
વીડિયા ઉતારી એટલે કહો તોય વીડિયા ઉતારી લે, અમારે શું કરવું? છોકરાના છોકરીને હાલતા ને ચાલતા નામ લીધા કરે ને જૂના ઉકેળે એ હાલે. અને હવે તો આ દોઢ મહિનાથી તો એવું ઉપસરપંચ થયો છે. હું તાર મત જોતો હતા તે કાયમ અમારે ઘેર આવીને બેહતો. હવે એ સરપંચમાં આવી ગયો એટલે બસ એ આખા ગામમાં શેરીએ શેરીએ રખડ્યા કરે અને એના મોબાઈલમાં એની પાસે છે, અમારી પાસે મોબાઈલ તો કાંઈ છે નહીં. અમે તો આખો દી પાઈ વાવ્યું છે, વાડીએ વેજો, અમને ખબર ન હોય. આજે ઘેર આવી તે ખબર પડે કે આનું વિડીયાના આ મૂક્યા એમ. આ તેને મારા છોકરાને બેસી વાર એને વિડીયો મેલ્યો તો એને કાંઈક વિચાર કરવો જોઈએ ને. આને સાહેબ તમે કયો એમ કરીએ અમે.
તો આ ગામ લોકો એમ કહે છે કે આ મુદ્દો ખરેખર આવી રીતના બનાવ બન્યો, તો ખરેખર આ બનાવ બનેલો છે કે કેમ?
બનેલો જ છે ને. એને હાથે કરીને બધી શેરીએ શેરીએ બધાને આખે કરવા છે, એને જ ક્યાં વાત જ.
એટલે ખરેખર આ મુદ્દો બનેલો છે તો નહીં ને?
નહીં, અમારે એ અમારે ટસલ છે જ નહીં અમારે એની હારે. એ અમારે હારે ટસલ કરવા આવે છે શેરીએ શેરીએ.